એવરીવન, જો અત્યારે 5 વાગી ગયા છે અને બસ જો હું ઉઠી અને ઉઠીને જોઉં છું તો પાણી આવ્યું છે ફળિયામાં. નૈત્રીને પપ્પા અને પ્લમ્બર ને બધા મથે છે. બાર ફળિયામાં કુંડી ભરાણી છે તી.
હવે જાય છે ચોખ્ખું આવ.
આ કુંડી આપણે ભરાઈ ગઈ હશે.
બધી ભરેલી છે જાગુ, એટલે તો આપણે એટલી રામાયણ થઈ જો ને.
હા,
આપણે જે અંદરનું પાણી બહાર આવતું જ નથી.
ફળિયું ધોવ ને તો પાણી જાય નહીં, ધીમું ધીમું પાણી જાય.
જોઈ લો.
બધે કચરો જ છે, આમાં બધે કચરો જ ભરેલો છે.
માંડવી લઈને બેઠી અને માંડવી ફોલતી જાઉં, ખાતી જાઉં, અડધી થઈ ગઈ. જુનાગઢ જવું હતું એટલે જ મેં ગ્રીન જ્યુસ ન પીધું, વળી કેન્સલ રહ્યું જુનાગઢ જવાનું. હાલો બધે માંડવી ખાવા. જો આ તો અમારે કાંઈ એમ જોતી જ હોય માંડવી, તો હમણાં ઓલી થઈ ગઈ છે તો આ કાચી લઈને ખાઈએ. શું કરવું, માંડવી વગર તો હાલે નહીં. 7 વાગી ગયા અને મસ્ત વાતાવરણ થઈ ગયું, ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો. અને અમારે નૈત્રીબેન જાય છે ગામમાં.
આમ જો મમ્મી, ખોઈ દઉં.
એ આ કુંડી ભરાણી એટલે ખોઈ દઉં એ દીકરા. જો આ કુંડી ભરાણી, અંડરગ્રાઉન્ડ ગટરું છે ને એ બધી ભરાઈ ગઈ હતી. ચોમાસામાં પહેલાં થઈ જાય સારું, વળી ચોમાસામાં તો ઉભરા હે.
હાલો તો આપણે જોઈએ.
હેલો એવરીવન, જો અત્યારે સાંજના 7:30 વાગી ગયા છે અને નૈત્રીને પપ્પા બે હમણાં ગયા ગામમાં. તો મેં કીધું લાવ થોડીક કોમેન્ટ આવી છે, પ્રશ્નો છે, તો એવી રીતના આમ લાઈવ જવાબ દઈ દઉં જેથી કરીને તમને લોકોને સમજાય વધારે લખવા કરતાં. હર્ષાબેન વ્યાસ છે, એનો કોમેન્ટ છે કે પાલકનું જ્યુસ કે બનાવવાનું ને એમ. તો હા, તમે પાલક છે, ફુદીનો છે, મીઠો લીમડો છે, ધાણા ભાજી છે, બધું નાખી અને ગ્રીન જ્યુસ સરસ ટેસ્ટી બનાવી શકો. અને આમળા પાવડર પણ નાખવાનો, અને આમળા પાવડર ન હોય તો દાડમ છે અડધું, એ મેં કાલે રેસીપી બતાવી જ છે, એ રીતના તમારે બનાવવાનું છે. બિંદુબેન ત્રિવેદી કહે છે કે મારું વજન બહુ છે તો ડાયટ મોકલાવજો. તો બિંદુબેન, ડાયટ સિસ્ટમ તો આ જ છે જે મેં પહેલાં કીધું છે એમ જ, કે સવારે ઉઠીને એનીમા, પછી નિર્જળા, પછી ગ્રીન જ્યુસ ને પછી આખો દિવસ ફ્રૂટ, કાચું સલાડ, સ્પ્રાઉટ જે ભાવે એ. અને રાત્રે ન રહી શકો તો રાત્રે જમી લેવાનું. પછી કોમેન્ટ છે ધ્રુવીબેન ઠાકર, એ પૂછે છે કે એનીમા એટલે શું? અને એક બીજી કોમેન્ટ છે સંગીતાબેન મકવાણા. ધ્રુવીબેન ઠાકર અને સંગીતાબેન મકવાણાની બેયની કોમેન્ટ એ જ છે કે એનીમા એટલે શું કહેવાય એમ. તો એનીમા છે ને બીજું કાંઈ છે નહીં. એનીમામાં એક પ્લાસ્ટિકનો પોટ આવે, લીટર, 1.25 લીટર, 1.5 લીટર પાણી હમાય એટલો એવડો પ્લાસ્ટિકનો ડબ્બો આવે. એ આપણે પાણીનો ભરી અને ટોયલેટમાં આપણે 3થી 4 ફૂટ 5 ફૂટ ઊંચાઈ ઉપર ટાંગી દેવાનો અને એમાં પાતળી નળી આવે, એ નળીનો આપણે સેજ લોક ખોલી અને એર કાઢી લેવાનો અને પછી એમાં નીચે છે એ પાતળું કેથેટર આવે, એ કેથેટર છે એ આપણે 3થી 4 ઇંચ જેટલું છે ને આપણે મળદ્વારમાં એન્ટર કરી દેવાનું. એટલે પાણીનો તમે એ લોક ખોલશો ને અંદર એમાં લોક હોય, પાતળો વાલ્વ હોય, એટલે એ વાલ્વ ખોલશો ને એટલે બધું પાણી તમારું આંતરડામાં ધીમે ધીમે ચડી જશે અને પછી પ્રેશર આવશે તમને એકદમ, એટલે એ નળી કાઢી અને સાઈડમાં મૂકી દેવાની, વાલ્વ બંધ કરી દેવાનો અને તમારે ટોયલેટમાં જઈ આવવાનું. આ એનીમા એટલે બીજું કાંઈ છે નહીં.
સવારે ઉઠી અને આ કરવાનું, એનીમા કરવાનો, પછી સાંજે પાછો સૂતા પહેલાં પણ એનીમા કરવાનો. પિંકી બેન વૈષ્ણવ કહે છે કે પતંજલિનો આમળા જ્યુસ એડ કરી શકીએ? તો હવે જો એમાં એવું છે, મેં તો ક્યારેય પતંજલિનું આમળા જ્યુસ કે કાંઈ એડ નથી કર્યું, કારણ કે હું તો નેચરલ આમળા આવે ને એ જ એડ કરું છું, અને જ્યારે આમળા ન હોય ને ત્યારે હું દાડમ લઉં છું. એટલે મેં ક્યારેય પતંજલિનું આમળા જ્યુસ કે એવું કાંઈ એડ કર્યું નથી. અને આમાં એક કોમેન્ટ છે, ધારૈયા કરીને છે આઈડીમાં, એમ કે છે કે ડેઈલી એનીમા નુકસાનકારક છે. તો એમને મારે એટલું કહેવાનું કે ડેઈલી એનીમા નથી કરવાનો. 2 મહિના, 4 મહિના, 6 મહિના, જ્યાં સુધી આપણે બોડી ડિટોક્સ થાય ને ત્યાં સુધી એનીમા કરવાનો છે. પછી તમે એનીમા ધીમે ધીમે બંધ કરતું જવાનું. તમે 2 ટાઈમ લેતા હોય તો પછી એક ટાઈમ કરવાનો, એક ટાઈમ લેતા હોય તો પછી એક કાતરા કરવાનો, એક કાતરા લેતા હોય તો પછી 4 દિવસે કરવાનો, પછી અઠવાડિયે એકવાર લ્યો તો પણ ચાલે. ટૂંકમાં તમને પછી તમારું બોડી જ કહે છે, તમારા બોડીને ખબર પડી જશે કે તમારે એનીમાની જરૂર છે કે નથી. આપણા બોડીને સમજવાનું થોડુંક કે આપણું બોડી આપણે શું કહે છે, આપણે એ પ્રમાણે ચાલવાનું. અને તમે એનીમા કદાચ ચાલુ પણ રાખો ને તો પણ એમાં કોઈ જાતનું નુકસાન નથી, એ એકદમ નિર્દોષ છે. કારણ કે હું પોતે 4 વર્ષથી લઉં છું, મેં ઘણા લોકો એવા જોયા છે કે જે કેટલા કેટલા વર્ષોથી એનીમા લે છે, એટલે એમાં કાંઈ ટેન્શન લેવા જેવું નથી. મારી છોકરી અત્યારે 3.5 વર્ષની છે અને જ્યારે કોરોના સમય હતો, કોરોનાની બીજી લહેર આવી હતી, ત્યારે મારા જેઠને કોરોના થયો હતો અને નૈત્રીના પપ્પા એને લઈને હોસ્પિટલમાં હતા અને અમે મા દીકરી બે ઘરે એકલા હતા. નૈત્રી એકદમથી કજીએ ચડી ગઈ હતી, કોઈ હિસાબે છાની ન રહે. શું થતું હોય આપણે સમજી ન શકીએ અને એ કંઈ બોલી શકે નહીં. તો મેં એને છે ને પહેલી વાર એનીમા દીધો જ્યારે એ 9 મહિનાની હતી, અને મેં એને એનીમા દીધો અને એને પેટમાં છે ને મળની એટલી બધી આમ ગાંઠો જામી ગઈ હતી ને કે એને શાંતિ નહોતું લેવા દેતું. એટલે એ બધો મળ નીકળી ગયો ને અંદરથી બધો કચરો નીકળી ગયો ને એટલે એકદમ શાંત થઈ ગઈ, રમવા માંડી અને પછી રમીને પછી દૂધ પીને સૂઈ ગઈ. એટલે આ 9 મહિનાની છોકરી મારી છે ને એને મેં પહેલી વાર એનીમા દીધો. તો એવી રીતના મારા ભાઈના નાના છોકરાઓ છે બધા નૈત્રી જેવડા જ છે, એને પણ હજી એ જો કબજિયાત થાય ને એટલે મારી ભાભીને હું એમ જ કહું કે પહેલાં તમે એને એનીમા આપો. એટલે ટૂંકમાં એનીમા કોઈ જાતનું કાંઈ નુકસાન કરતા છે જ નહીં, એટલે તમે બે ઝીઝક એનીમા લઈ શકો. પણ છોકરાઓને ખાસ ધ્યાન રાખવાનું કે છોકરાઓને આપણે છે ને પાણી ઓછું લેવાનું, કારણ કે આપણે આપણો આખો પોટ ભરીએ ને એટલું પાણી એને નહીં ચડાવવાનું, એને થોડું ઓછું પાણી, એક અડધો પોણો ગ્લાસ જેટલું પાણી એને ચડાવવાનું, છોકરાઓ નાના હોય એને. બાકી છોકરાઓને પણ એનીમા તમે આપી શકો છો. અમે તો જો અમારા આવડા આવડા છોકરાઓને પણ એનીમા દઈએ છીએ, એટલે બધાના આમાં તો કહેવાય ને કે બધાના વિચારો અલગ અલગ હોય છે. અને એ એમ કહે છે કે આમાં મગજમાં નુકસાન થાય એવું ના કરવું, કેમ કે આ ડાયટ ચાર્ટ પ્રોપર નથી, 30% જ સાચો છે ને હું ડૉક્ટર છું એટલે કહું છું કે તમારા બોડીને જે બધું સરખા પ્રમાણમાં મળવું જ જોઈએ.
તો હા ડૉક્ટર સાહેબ, તમે તમારી જગ્યાએ સાચા છો. જો કે તમે અત્યારે જે માનો છો ને, હું પણ એ પહેલાં એવું જ માનતી હતી. જ્યારે આ સિસ્ટમની મને ખબર નહોતી અને મેં આ સિસ્ટમ ફોલો નહોતી કરતી ને, ત્યારે હું પણ, અમે બે જણમાં ઉઠીને પહેલાં એક એક કપ ચા પીએ, પછી 10 વાગે અમે નાસ્તો કરીએ અને નાસ્તામાં પણ બધું ફૂલ પેટ, ભાખરી છે, પરોઠા છે, થેપલા છે, ઘી ગોળ, આવું બધું જ લેતા અમે બે જણા. અને પછી બપોરે બધું જમતા, દાળ ભાત શાક રોટલી, પછી રાત્રે વ્યવસ્થિત ખીચડી શાક રોટલા જે આપણે ખાતા હોય એ બધું જ કરતી હું. તમે તમારી રીતના સાચા છો, કારણ કે અત્યાર સુધી બધાને એવું જ છે કે આપણે સવારમાં રાજા જેવો નાસ્તો કરવો જોઈએ, બપોરે આપણે રાજકુમાર જેવું જમવું જોઈએ અને રાત્રે આપણે ભિખારીની જેમ, એટલે કે ભિખારીને જેટલું મળે ને એટલું આપણે, એટલે ખીચડી છે, દૂધ છે, રાતના આપણે આવું લેવું જોઈએ. આવું આપણે વર્ષોથી હાયલું આવે છે ને હું પણ એ જ કરતી, અમે બે જણા પણ એ જ કરતા જ્યારે આ સિસ્ટમમાં નહોતા જોઈન્ટ થયા. પણ આ સિસ્ટમ છે ને એનડીએસ, એ સાવ ઉલટી છે, એટલે ઝડપથી કોઈના મગજમાં ન ઉતરે. પણ જો એકવાર ઉતરી ગઈ ને તો પછી લાઈફ ટાઈમ એને મૂકે નહીં. આ સિસ્ટમ એવી છે. એટલે જે લોકોએ અનુભવ કરેલો છે, જે લોકો ફોલો કરે છે, એ લોકોને તો ખ્યાલ જ છે. એટલે ભાઈ જો કે આમાં તો કોઈને ફોર્સ ન કરવાનો હોય, આ સિસ્ટમ જે કરે, જેને અનુભવ થાય એને જ ખબર પડે. બાકી તો હું તો કોઈને ફોર્સ કરતી નથી. મને ફાયદો થયો છે એટલે હું મારા ખાલી અનુભવ શેર કરું છું કે આ સિસ્ટમથી મને આટલો ફાયદો થયો છે, મારો વજન ઉતર્યો છે, એટલે મને આમાં મજા આવે છે ને હું 3.5થી 4 વર્ષથી આ કરું છું. એટલે મને એમ થયું કે હું મારો અનુભવ શેર કરું જેથી કરીને લોકોને ફાયદો થાય. અને મારી વાત તો રહેવા દો છો કે હું તો 3.5-4 વર્ષથી આ કરું છું, પણ મારા ગુરુજી છે એ 40 વર્ષથી આ સિસ્ટમ ફોલો કરે છે અને હું તો હજી રાત્રે જમું છું, બાકી એ તો 40 વર્ષથી આ ઓનલી રો ફૂડ ઉપર છે. 40 વર્ષથી એણે અનાજ ખાધું જ નથી અને અત્યારે એની ઉંમર છે 80ની આસપાસ. એટલે જ કહું છું કે મારી વાત ન માનો, તમે ખાલી એક મહિનો આ સિસ્ટમ કરી જુઓ, જો તમને એમ લાગે કે મજા આવે છે તો ચાલુ રાખજો, બાકી તમે 3 ટાઈમ જમી લેજો. આમાં કંઈ ફોર્સ તો કોઈને હોતો નથી. પછી વંદનાબેન ગોસ્વામી કહે છે કે બેન લીંબુ અને દાડમ છિલકા સાથે જ નાખવાના? તો હા, લીંબુ અને દાડમ છિલકા સાથે જ નાખવાના, કારણ કે દાડમ છે એ આપણે છાલ સાથે જ નાખીએ ને એટલે એ રેચકનું કામ કરે છે, આપણા આંતરડાની સફાઈ કરે છે, એટલે એ છાલ સાથે જ નાખવાના અને લીંબુ પણ એમ જ નાખવાના. પછી સોહમભાઈની કોમેન્ટ છે કે હું પણ એનડીએસ કરું છું, 2 મહિના થયા છે, હજી 2 મંથ થયા છે. એટલે મેં એને પૂછ્યું કે સરસ, ચાલુ રાખજો, કેવી મજા આવે છે એમ એનડીએસમાં? તો એનો જવાબ છે કે બહુ જ મજા આવે છે, પણ ફેમિલીને મજા નથી આવતી. અચ્છા, એ કોઈ લેડીઝ લાગે છે અને એમ કહે છે કે હું સાંજે પણ નથી જમતી. એટલે થાય એવું, મારી સાથે પણ પહેલાં એવું જ થતું હતું કે હું નથી જમતી ને મેં જોકે એક વર્ષ અનાજ છોડી દીધું હતું, એક વર્ષ સુધી હું સાવ રો ઉપર જ હતી.
પછી 45 કિલો મારો વજન થઈ ગયો ને એટલે પછી મેં રાતના જમવાનું ચાલુ કર્યું. એટલે હવે હું રાત્રે એક ટાઈમ જમું છું. પણ આપણા ફેમિલીના મેમ્બર હોય એટલે થોડુંક એને ટેન્શન થાય કે આ જમતી નથી તો એને વીકનેસ આવી જશે કે આમ થશે કે તેમ થશે, એને ટેન્શનો હોય ને, ટેન્શનના હિસાબે એવું કહેતા હોય, પણ એને ખબર ન હોય કે આ સિસ્ટમ કરવાથી વીકનેસ દૂર થઈ જાય છે, સ્ફૂર્તિ વધી જાય છે, આપણી સ્ટેમિના વધી જાય છે અને એમ એટલી મજા જ આવે છે. એ આપણે અનુભવ કર્યો હોય, પણ એ લોકોએ તો અનુભવ કર્યો નથી. એ લોકો તો ખાલી જોવે છે કે આ કંઈ ખાતી નથી તો ખાધા વગરની આવી દુબળી થઈ જશે ને આમ ને તેમને. એટલે એવું મારી સાથે પણ થાય છે, પણ એ થોડુંક આપણે મેન્ટેન કરી લેવાનું, આ કાનેથી સાંભળીને આ કાને કાઢી નાખવાનું. તો બસ તમને લોકોને જો કે તમારી કોમેન્ટના જવાબ તો મળી જ ગયા હશે, છતાં પણ કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો અને હું ટાઈમ મળશે એટલે ચોક્કસ એનો આન્સર આપીશ જ. બે બાપ દીકરી આવી ગયા હવે ગામમાંથી અને એને ખાવી દે આજે ખીચડીને છાલવાળું બટેટાનું શાક. ખીચડી બનાવી નાખી છે અને શાક વઘારું છું. એ કહે છે કે વીરપુર જેવું શાક બનાવશે, કારણ કે કાલે ઈડલી ખાધી હતી અને હમણાં બહુ બધું બહારનું ખવાય છે. જોકે ખાવું હોય રાત્રે એક જ ટાઈમ, પણ તોય આવું સાદું હોય તો મજા આવે એમ. એટલે જો ખીચડી થઈ ગઈ ને શાકનો વઘાર કરું છું. જો કુકર મૂક્યું. જો મેં મારી ડીશ બનાવી છે, એમાં છે લીલી માંડવી છે, ટમેટાં છે, ડુંગળી છે, કાચું બટેટું છે, પછી ધાણા ભાજી નાખી છે, લીંબુ છે, ચટણીને બધે મસાલા જે નાખીએ એ બધે મસાલા નાખ્યા છે.
ઘરમાં વાહે સોફા ઉપર કઈ પંખામાં હે તો મારા બાજુમાં
પહેલાં હું આ ખાઈશ અને પછી આમાંથી થોડી ખીચડીને એવું ખાવું હોય છે તો ખાઈશ.
એક જ ઊભી રહે, એક જ.
થઈ જાય.
પછી આ કેરી, જો આ કાઢી ગરમર અને ખીચડીને શાક અને ઠંડી ઠંડી છાશ.
મને જમવાની સવારી જ કરવી.
જમવાની.
આપણને તો કઈ ભાગ ન હોય, આપણને વેચતા જ નથી.
હમ હમ
આપણે વેચીએ છે આ બધું.
ના રે ના, કહી દે.
હાલો બધે જાઓ. જે લોટનું ગઈનું વાળું છું અને પાછી તો એવું કરું.
હમ હમ પછી પટાપટી ચાલુ જ હોય. ક્લીન બધું જમી
એક નંબરની ખોટાળી છે આ.
જમી લે, જમી લે.
કોઈના છોકરી જોઈ તમારે કોઈને તો લઈ જાઓ. આ છોકરી કોઈ જોતી હોય તો તમે લઈ જાઓ.
હા, નીકળી જો
હા, દઈ દેવી છે, દઈ દેવી છે અમારે.
જો જઈએ. હાલો એવરીવન, અત્યારે જો નિશાનનો બર્થડે છે
હાલો બેન,
અને આ કેન્ડી પાર્સલ લીધી છે ને મારા મમ્મીના ઘરે જાય. હાલો યાદી આપજો રેણુને. 11 વાગે જો ગાર્ડનમાં લઈને આવી. થાયકા છીએ, નીંદર આવે છે, સુઈ જવું છે. ગયા તા, માથું દુખે છે એને પપ્પાને, પણ અમારે બેન છે ને, અને હું તો આ રસ ન પીવું ત્યાં લગી મને નીંદર ન આવે.
હબાકા નીકળે, હબાકા માથામાં.
ગમે એટલી ગુલ્ફી ખાવ કે ગમે એટલું ઠંડુ પીવું ને પછી છેલ્લે રસ પીવું ને ત્યારે મને નીંદર આવે. આ સોડા વધારે સ્ટ્રોંગ આવે.
આ બહુ
હાલો બધા રસ પીવા કહી દે ને બધાને.
હાલો એવરીવન, જો અત્યારે 11:30 વાગી ગયા છે અને અમે રખડીને ઘરે આવી ગયા છીએ. આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ.
લપેટ કરે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો.
જો બનાવો.
લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મમ્મી, જો ને.
આવજો, ગુડ નાઇટ, સીતારામ.
મમ્મી, જો ને.
હા.